SURAT diamond બુર્સમાં પણ લીકરની મંજૂરી મેળવવા બાબતે હાલ ચર્ચાઓ જોરશોરમાં છે, ત્યારે ડાયમંડ બુર્સના બાંધકામ સમિતિના અધ્યક્ષ લાલજી પટેલે એક વિડીયો મેસેજ દ્વારા પોતાની સ્પષ્ટતા કરી દીધી છે.
ડાયમંડ બુર્સના બાંધકામ સહિતના અધ્યક્ષ લાલજી પટેલે વિડીયો મેસેજ દ્વારા સ્પષ્ટતા કરી કે હીરા ઉદ્યોગને આગળ વધારવા દારૂની કોઈ જરૂર નથી. અમે સરકાર પાસે દારૂની મંજૂરી માંગી જ નથી. ડાયમંડ બુર્સ તૈયાર છે, ત્યારે 250થી વધુ ઓફિસ પણ કાર્યરત થઈ ગઈ છે. ઉદ્યોગને આગળ વધારવા બુર્સમાં વિકાસની મંજૂરી મેળવીને વિદેશી બાયર્સને સુવિધા આપવાનું ક્યારે નથી વિચારાયું. ત્યારે હાલના તબક્કે લીકરની પરમિશનની કોઈ જરૂરિયાત નથી જણાતી. બુર્સના બાંધકામથી લઈ આજ દિન સુધી આ મુદ્દે ક્યારે ચર્ચા પણ નથી થઈ. ડ્રીમ સિટી અંતર્ગત હાલ SURAT ડાયમંડ બુર્સનું નિર્માણ થયું છે, ત્યારે ડ્રીમ સિટીમાં અન્ય બીજા પાર્ક આવશે ત્યારે જરૂરિયાત જણાશે અને જે તે સમયે નિર્ણય લેવાશે.
નમસ્કાર મિત્રો, જય હિન્દ. 2 દિવસથી ડ્રીમ સિટીની અંદર લીકર બાબતે ઘણા મીડિયા મિત્રોના ફોન આવે છે, પરંતુ મારે જણાવવાનું કે ગાંધીનગર ગિફ્ટ સિટી બન્યું છે. ગિફ્ટ સિટીની અંદર ટેક્સટાઇલ યુનિટ, બિલ્ડરના પ્રોજેક્ટો, IT ક્ષેત્ર, ઘણા પ્રોજેક્ટો મલ્ટીનેશનલ કંપનીની ત્યાં ડેવલપ થઈ રહી છે. એટલે સરકારે ત્યાં ગિફ્ટ સિટીની અંદર એને વ્યવસ્થાની માટે કરવા માટે લીકર બાબતે છૂટ આપેલી છે. હવે રહી વાત SURAT ડ્રીમ સિટીની. ડ્રીમ સિટી પણ આજે 1600 એકરની અંદર આખું પથરાયેલું છે. અત્યારે ફર્સ્ટમાં ડાયમંડ બુર્સ અત્યારે ચાલુ થઈ ગયું છે, જેમાં 250 ઓફિસ ચાલુ થઈ ગઈ છે. પરંતુ અંદર ટેક્સટાઇલ યુનિટ, IT ક્ષેત્ર, અહીંયા પણ ગિફ્ટ સિટીના મોડલથી અહીંયા ઘણા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો આવવાના છે, હોટેલો પણ આવવાની છે. એટલે સરકાર ગિફ્ટ સિટીનું મોડલ ડ્રીમ સિટીમાં અપનાવવા માટે પ્રયત્નશીલ હશે, પણ મારા ખ્યાલમાં નથી. પરંતુ ડાયમંડ બુર્સની અંદર આવી કોઈ વ્યવસ્થા, આવી કોઈ વિચારણા કે એના માટે કોઈ એવો નિર્ણય લેવાયો નથી. એટલે ખાલી ખુલાસો કરવા માટે આપ મિત્રોને જણાવું છું. Thank you, આભાર, જય હિન્દ.
Bureau report, Channel Eye Witness, Surat.
છેલ્લા